આજે આપણે તમે જોઈ શકો મારુતિ સુઝુકી સુપર કેરી CNG લાવ્યા છીએ. 5 જેટલી આપણે સુપર કેરી CNG લાવ્યા છીએ. બધાના અલગ અલગ મોડલ અને બધાના અલગ અલગ પ્રાઇસ. જો તમે કોઈ બી લેવા ઈચ્છતા હોય તો આપણા આખા વિડીયોના અંદર આ બધી ગાડીઓના અંદર ડિસ્કસ કરવાના છીએ. તમે આ વિડીયો જે છે એન્ડ સુધી જુઓ. આ વિડીયોના અંદર એક પિકઅપ પણ તમને જોવા મળી જશે. તો હવે આપણે આ વિડીયોની શરૂઆત કરીએ છીએ.
આ 3403ની શું કિંમત છે?
આપણે આ ગાડી તમે ખાલી કન્ડિશન જોઈ શકો, મોડિફાઈડ કન્ડિશનની તમને ગાડી જોવા મળી જશે. તમે ગાડીનું અંદરથી ઇન્ટિરિયર જોઈ શકો. ઇન્ટિરિયર પર તમને A1 કન્ડિશનનું ગાડીનું ઇન્ટિરિયર જોવા મળી જશે. અને પાછળ તમે ગાડીની બોડી પર જોઈ શકો, બોડી બી તમને A1 કન્ડિશનની જોવા મળી જશે. બોડીના અંદર તમે જોઈ શકો પેન્ટિંગ પર એકદમ સારી કરાયેલી છે. અને આ ગાડીના મોડલની વાત કરીએ તો આ ગાડી 2012ના મોડલની ગાડી છે. અને જો ગાડીના પ્રાઇસની વાત કરીએ તો 4,65,000, 4,65,000ના અંદર આ ગાડી તમને જોવા મળી જશે. જે પણ આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તે ઝમઝમ ઓટો ડીલ નંદાસનનો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી અને આ ગાડી માટે ઇન્ફોર્મેશન પૂછી શકો.
હર્ષદભાઈ, આ CNG કેરી કેટલામાં આપી દેશો?
આ CNG કેરી છે, સુપર કેરી CNG, બહુ સારી કન્ડિશનની ગાડી. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો. આ ગાડી જે છે આપણે 2022ના મોડલની ગાડી. અંદરથી તમે ગાડીનું ઇન્ટિરિયર જુઓ, A1 કન્ડિશનનું ગાડીનું ઇન્ટિરિયર મળશે. અને તમે ગાડીનું જોઈ શકો, ઓલ ઓવર કન્ડિશન એકદમ જોરદાર મળશે ગાડીની. ગાડીની અંદર ટાયરોની કન્ડિશન જોઈ શકો, સારી કન્ડિશનના તમને ટાયર જોવા મળી જશે. આ ગાડીના જો આપણે મોડલની વાત કરીએ તો 2022ના મોડલની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી, હવે સેકન્ડ થશે. તો હવે આ ગાડીના જો પ્રાઇસની વાત કરીએ તો આ ગાડી તમને મળશે 5,11,000ના અંદર.
5,11,000 રૂપિયા.
5,11,000 રૂપિયા. તો જે બી આ ગાડી લેવા ઇન્ટરેસ્ટેડ હોય તો આપણો ઝમઝમ ઓટો ડીલનો નંબર શું થઈ રહ્યો તે નંબર પર કોલ કરી અને આ ગાડી માટે ઇન્ફોર્મેશન પૂછી શકે. તમે આ ગાડી જોઈ શકો, Maruti Suzuki super Carry petrol plus CNGના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. ગાડીની તમે ઓવરઓલ કન્ડિશન જોઈ શકો, સારી કન્ડિશનની તમને ગાડી જોવા મળી જશે. અંદરથી તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો, સારી કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે. હવે આપણે જો આ ગાડીના મોડલની વાત કરીએ તો આ ગાડી 2022ના મોડલની ગાડી છે. અને જો ગાડીના પ્રાઇસની વાત કરીએ તો આ ગાડી 5,11,000ના અંદર તમને જોવા મળી જશે. અને જો આ ગાડી માટે કોઈ બીજી ઇન્ફોર્મેશન પૂછવી હોય તો આપણું ઝમઝમ ઓટો ડીલ જે છે એનું નંબર શું થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરી અને તમે કોઈ પણ ગાડી લેવા ઈચ્છતા હોય, સુપર કેરી, જીતો, છોટા હાથી, ટાટા એસ અને ફોર વ્હીલના અંદર બોલેરો પિકઅપના અંદર આપણે લગભગ 20 જેટલા ઓપ્શન તમને જોવા મળી જશે. તો તમે જે બી ગાડી લેવા ઈચ્છતા હોય તો નંબર શો થઈ રહ્યું તે નંબર પર કોલ કરી અને તમે પૂછી શકો. બીજી જોઈ શકો, બીજી સુપર કેરી, આ બી પેટ્રોલ અને CNGના અંદર તમને ગાડી જોવા મળી જશે. આની તમે કન્ડિશન જોઈ શકો, સારી કન્ડિશનની તમને ગાડી જોવા મળી જશે. અંદરથી તમે ઇન્ટિરિયર પર જોઈ શકો, એકદમ સારી કન્ડિશનનું ઇન્ટિરિયર જોવા મળી જશે.
પેટી પેક ગાડી છે 2022ના મોડલની. ટાયરોના કન્ડિશન પર જોઈ શકો. ટાયરોની કન્ડિશન પર A1 કન્ડિશનની તમને ટાયરોની કન્ડિશન જોવા મળી જશે. હવે જો આ ગાડીના મોડલની વાત કરીએ તો 2022નું મોડલ અને પ્રાઇસની વાત કરીએ તો 5,25,000 આ ગાડીની પ્રાઇસ રાખેલી છે. જે બી લેવા ઈચ્છતા હોય તો તમે નંબર શો થઈ રહ્યું તે નંબર પર કોલ કરી અને આ ગાડી માટે ઇન્ફોર્મેશન પૂછી શકો. તમે આ બી સુપર કેરી છે, CNG, પેટ્રોલ પ્લસ સીએનજીના અંદર તમને આ બી ગાડી જોવા મળી જશે. તમે આ આખી કન્ડિશન જોઈ શકો, ઇન્ટિરિયર તમે જોઈ શકો. ઇન્ટિરિયર પર તમને સારી કન્ડિશનનું ઇન્ટિરિયર જોવા મળી જશે અને તમે ટાયરોની કન્ડિશન પર જોઈ શકો, સારી કન્ડિશનની ટાયર છે અને આના અંદર કઠેરો બનાવવાનું છે, બોડી આપણે જોવા મળી જશે. આ ગાડી બી 2022ના મોડલની અને આ ગાડી તમને મળશે માત્ર 5 લાખ રૂપિયાના અંદર. તો જે બી ગાડી આ લેવા ઈચ્છતા હોય, જો તમે જેવી બોડી બનાવી હોય તમે આ ગાડીના અંદર બોડી પણ બનાવી શકો અને ના બનાવ્યું હોય, ડબ્બો બનાવવું હોય તો એ બી તમે બનાવી શકો. તો આ તમારા માટે બધું ઓપ્શન અવેલેબલ છે. તો આના અંદર પ્રાઇસ જે છે એ નેગોશિયેબલ છે. પ્રાઇસ તમને થોડું વધઘટ થઈ જશે. તમે નંબર જે શો થઈ રહ્યું તે નંબર ઉપર કોલ કરો. તમે આ બી ગાડી જોઈ શકો, સુપર કેરી પેટ્રોલ પ્લસ સીએનજીના અંદર આ બી ગાડી જોવા મળી જશે તમને. સારી કન્ડિશનની ગાડી છે અને ગાડીનું ઇન્ટિરિયર પર તમે જોઈ શકો, સારી કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે અને બોડી બી તમે ગાડીની જોઈ શકો, સારી કન્ડિશનની તમને બોડી જોવા મળી જશે. ટાયરોની કન્ડિશન પણ એકદમ સારી છે. હવે જો આ ગાડીના મોડલની વાત કરીએ તો આ 2022ના મોડલની ગાડી છે અને આ ગાડીની જો પ્રાઇસની વાત કરીએ તો તમને મળશે 5,25,000ના અંદર. જે બી આ ગાડી લેવા ઈચ્છતા હોય, સુપર કેરીના અંદર તમારે લગભગ આપણા જોડે 12 ગાડીઓ અવેલેબલ છે. તમારે કોઈ બી ગાડી લેવી હોય તમે કોલ કરી શકો અને બોલેરો પિકઅપના અંદર પણ આપણા જોડે લગભગ 15થી 20 જેટલી ગાડીઓ અવેલેબલ છે અને કાર લાઇન બી તમને જોવા મળી જશે. જીતો, સુપર એસી બધી જ ગાડીઓ તમને સુપર જોવા મળી જશે. તમારે જે બી ગાડી લેવી હોય તો નંબર શું થયું તે નંબર પર કોલ કરી અને તમામ ગાડીઓ લઈ જઈ શકો. આપણું જે લોકેશન છે એ મહેસાણા નંદાસન હાઈવે ઉપર આપણું ઝમઝમ ઓટો ડીલ આવેલું છે. તમે વિઝિટ પર કરી શકો.